નાખો પણ.
હમ.
તગાર મિલે નહીં સારું નીચે નાનું.
ચાલે હવે. ક્યાં ગયું જબલું?
હા,
જમવાનો ટાઈમ થયો, સબ ઘેર બોલાય કે
હવે કરવું તો પડે ને, કમાઈને આવ્યો એટલે.
ચલાતું નતું એટલે એને કોઈ તઈ લઈને આવતા. આ જુઓ ને,
હા, એનાથી દાદરો ઉતરાય નહીં ને એટલે નીકળ તો પછી. અને કાલે એટલું ચાલીને આવ્યા તો એમાં હોજા ચડી ગયા એને.
પેલું ડેટોલ થોડું.
ડેટો ઢાંકણું ખુલ્લું
બસ, આજુબાજુનું સાફ કરવું પડે.
બી આખું પગી હતું, તમને ખબર છે?
હમ.
આટલે સુધી નહોતું, આ તો અમે ત્યાં આગળ પાછા જઈને દવા કરાવી પણ આટલું રહી ગયું એને.
આ તો દવા કરાવી મેં.
હમ.
તો અહીંયા આગળ એ છે ને નહીં ફોનમાં દવા એવું બધું બહુ એનું વધી ગયું હતું. આ આખા પગમાં ચામડી ફોલ્લા પડ્યા હશે ને ત્યાં ચામડી જ એને કાઢી નાખી હતી.
હમ.
આપું છું ડેટોલ.
હમ.
તો આવું હતું.
હા, વધારે
હા, એવું બધું હતું એના અંદર.
નકશે.
ચામડી બધી એ થઈ ગઈ.
ચામડી મરી ગયેલી ચામડી છે.
એને રસી કેમ બંધ નથી થતી?
એમાં હું પેલું શરીરમાં સુગર વધારે રહે.
એવું છે.
હા, પીવાને લીધે સુગર હોય ને વધારે હોય શરીરમાં, એને લીધે રૂઝો નહીં આવે.
હા, એ તો.